નમસ્કાર મિત્રો, હું છું Varsha Modi, vice president of Amreli જિલ્લા nari jagruti lok kalyan foundation. Gujarat રાજ્યમાં જ્યારે તાઉતે વાવાઝોડું ફૂંકાયું અને દરિયાઈ પટ્ટીમાં વ્યાપક પ્રમાણમાં જ્યારે ખૂબ જ નુકસાન થતું જોવા મળ્યું, ત્યારે તરત જ nari jagruti lok kalyan foundation ત્યાં પહોંચ્યું હતું અને લોકસેવા જનસેવાના સહકારમાં મદદરૂપ પણ થયું હતું. ગુજરાત દરિયા કિનારે આવેલું તાઉતે વાવાઝોડું ત્યાં તહસ નહસ કરી ગયું. માનવ જીવન અસ્તવ્યસ્ત થયું હતું. લોકો પાસે પીવાના પાણીની, જમવાની તકલીફો ઊભી થઈ હતી. ત્યારે nari jagruti lok kalyan foundation દરિયાઈ વિસ્તારમાં પહોંચ્યું. જે વધુ પ્રભાવિત હતા તેવા શિયાળબેટ ટાપુ પર સંસ્થાની બહેનો હોડીમાં બેસીને રાહત કાર્ય માટે પહોંચી હતી. ફૂડ પેકેટ, રાશન કીટ વિતરણ કરી આવી હતી. ત્યાંથી સંસ્થા ધારાબંદર પહોંચી, જ્યાં વધુ પડતી મુશ્કેલીઓ લોકો વેઠી રહ્યા હતા. ત્યાં પણ કપડાં, વાસણ અને રાશન કીટ જેવા ફૂડ પેકેટ વિતરણ કરી માનવ જીવનને મુશ્કેલીમાં હૂંફ આપી હતી. દરેક વિસ્તારમાં અમે પહોંચ્યા હતા જ્યાં લોકો હેરાન પરેશાન હતા. આમ સંસ્થા કુદરતી આફતોમાં માનવ જીવન મદદરૂપ સંસ્થા. આમ સંસ્થા કુદરતી આફતોમાં માનવ જીવન મદદરૂપ બની સેવાકીય રાહત કાર્યો કર્યા હતા. સંસ્થા દરેક કુદરતી આફત કે કોઈપણ પ્રકારના મુશ્કેલીભર્યા સમયમાં જનજીવનને સહકાર આપી બેઠું કરવા મહેનત કરે છે. આ સંસ્થાની તમામ બહેનો હિંમતવાન છે, જે કોઈપણ પરિસ્થિતિમાં દોડી રહી લોકોને મદદરૂપ બની રહી છે.
સીતારામ કહીએ.
જાહિ વિધિ રાખે રામ તાહિ વિધિ રહીએ.
જાહિ વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ.
જાહિ વિધિ રાખે રામ તાહિ વિધિ રહીએ.
જાહિ વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ.
મુખ में हो રામ નામ રામ સેવા હાથ में.
મુખ में हो રામ નામ રામ સેવા હાથ में.
अकेला नहीं प्यारे राम तेरे साथ में, तू अकेला नहीं प्यारे
राम तेरे साथ में।
विधि का विधान जान हानि लाभ सही है, विधि का विधान हानि लाभ
लाभ सही है।
सीताराम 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 कहिए, सीताराम सीताराम।